ભોપાઈ, આ રોકી મને ટક્કરનો માણસ લાગે છે.
હા. હા દાદા, આ માણસ ટક્કર નો તો છે, પણ હાલ હારો.
એટલે ગમે કરીને કોન્ટેક્ટ, ગમે એવો કોન્ટેક્ટ કરી અને હું આપણા ફાર્મ હાઉસ ઉપર લાવો.
કોન્ટેક્ટ તો હું કરી નાખી, ત્રણ વાર પેલો જેલમાં હેર્યો.
હા, તો ગમે થાય, આપણે ગમે એટલા પૈસા આલવો પડે પણ એને બહાર લાવો આજ ને આજ.
કશો વાંધો નહીં, છોડાઈ દઈશું, પણ પૈસા થશે દાદા.
હા, એ પૈસા આપણે આપી દઈશ.
કશો વાંધો નહીં.
ચેતન આગળ આય.
આગળ.
હા દાદા,
લો તમે ચીલે જો પૈસા લઈને તમા કે અમે હવે બરોબર કોમ કરતા નહીં, નીકળું છું કે એમની વાત.
લાયા તો ખરા દાદા.
ભોપાઈ લો રાખો તમે અને જગ્ગુ, એને ગમે કરીને આજ લઈને આવો હોય ફાર્મ હાઉસ ઉપર.
કશો વાંધો નહીં, ચલ જલ્દી. હે જગ્ગા, રોકી મળશે આપણને?
હા બોલો. મળશે મળશે, આપણે કોન્ટેક્ટ કરીએ, જઈએ ચોક.
પણ મારા જોડે એક જણા નંબર છે.
તો ફોન કરો,
હલો, હા, મારે રોકીનો કોન્ટેક્ટ જોવો છે. સારું સારું, ઓકે. હલો હલો, આપણે રોકીનો કોન્ટેક્ટ જોવો છે. એટલે આવીને આવી ઉભેટું હોય ને કે ફોન પેલું કે નહીં રોકીનો કોન્ટેક્ટ.
મળશે ચોક કોન્ટેક્ટ.
એવું ચેવું નામ છે, કોઈ સરનામું આવતું નહીં.
હા, ચોક તો એવો માણસ છે, હોમાંથી એક માણસ તો એવો હશે કે કોન્ટેક્ટ હાલશે.
હલો, રોકીનું સરનામું કોઈ ઓળખાણ બોળખાણ કોઈ નહીં? સારું, હવે એક માણસ છે આપણા જોડે આઈપીએસ.
લગાવ્યો ફોન? સ્પીકર કર.
હલો.
હલો
હલો, હા બોલો.
હલો, કોણ બોલ્યું?
તમને ખબર છે, તમે ફોન કર્યો, કોણ બોલું?
રોકીભાઈનો માણસ બોલે?
હા બોલો ને, શું કામ હતું?
હવે રોકીભાઈનું એડ્રેસ જોતું હતું.
રોકીભાઈ થોડો ભાઈ મામૂલી માણસ છે, તમને ભર બજારમાં મળી શકે?
ભલે ગમે તો એ હું ગોતી નાખી, ખાલી પગ પાકું એડ્રેસ આલો તમે રોકીભાઈનું, એ તો હું મારી લઈશ.
પાકું એડ્રેસ તો મારી જોડે નથી, પણ એક ભાઈબંધ છે, ભાઈબંધ જોડે છે મારું એડ્રેસ તો એનું.
હા તો ફોન કરીને પૂછીને મને વળતો જવાબ ફોન કરો, મારા રોકીભાઈનું કામ છે.
સારું ચલો, હું એમને ફોન કરી પૂછી લઉં.
તો ચલો, રોકીભાઈનું તો આપણે એડ્રેસ મળી જશે, આપણે જઈએ બજારમાં.
જગ્ગા, મને એટલી તો ખબર છે કે એનો જેલમાં છે, પણ ચઈ જેલમાં છે એ ખબર નહીં આપણે.
બોલ. હમ એ તો વાંધો નહીં, ગમે તે જેલમાં છે આપણે છોડાઈ લે.
જોવા વાહ પિન્ટુ ભાઈ, વાહ કાલી, વાહ અજીતભાઈ.
રોકીભાઈનું એડ્રેસ મળી ગયું છે.
તો પેલા ભાઈને ફોન કર દો.
આ તો હું કરી દઉં.
હા,
હેલો, રોકીભાઈનું એડ્રેસ મળી ગયું છે. Address Andheri jail. હા સારું, ભાઈને કહી દીધું છે. આપના ભાઈ આ રહા હે રોકીભાઈ.
કોણ? તો ચલો,
આપણે નહીં મળે, પેલા બીજા ભાઈ મળશે, પછી જ આપણે મળવાનું છે.
એવું હે
હા
તો ચલો.
ચલો જવા દો.
ફોન ફરી રહ્યો પણ મને અંધેરી જેલ જડતી નહીં. એ ભાઈબંધ, અંધેરી જેલ શું આવી?
હા હા ભાઈ.
સાહેબ રોકી
રોકી અંદર છે,
બોલાવે.
એમ નામ બહાર નહીં આવે.
આ જમીનની સકીમ બધી હોય જોઈ લો,
એના કાગળિયા પૂરતા નહીં,
કમ્પ્લીટ જ છે. જો
પૂરતા નહીં. આ કાગળ નહીં ચાલે, લેજો.
કાગળ આયરા ચાલશે, જો એ તો નહીં ચાલે ને? ચાલશે
હા, અરે ચાલશે.
તો બોલાવે.
આવી જા બહાર.
તારો એને એમને એમને લઈ જવાનો.
કોણ છે આ?
ખબર નહીં, જમીન ઉપર છોડાયો.
એ તો વાંધો નહીં, હું બહાર ચર્ચા કરી લઈશ બધી.
નાચી લો, નાચી લો. એ કાળા કાચ કાળી સંપત ગાડીઓમાં ફરીએ, રાજા છે ને અમે રાજા.
તમે શું કરવા છોડાયો?
તારું કોમ પડ્યું તું.
મને ખબર છે કે વસ્તી કોમ પડે એટલે યાદ કરે રોકીન. હેઠતા જવાનું હવે.
ના ના, આગળ પડી ને આપણી ગાડી સ્કોર્પિયો.
સ્કોર્પિયો તો મારી પકડાણી હતી, હજુ છૂટી જ નહીં જેલમાં.
તે વાત ધંધા શું કરવા કરો? અમે એવા જ છો પણ
અમાર તોલે પણ તમે ના આવો.
કશો હતો નહીં. આગળ હડો, હવે આખો ઇતિહાસ રચવાનો છે.
ઇતિહાસ રોકીનો રચણ જ નહીં.
એ તો અમે અત્યારે રચવાના છે.
રોકી મામૂલી વસ્તુ નહીં.
તો અમારી ગેંગ તાન શું મામૂલી છે?
એ કાળા કાચ કાળી સંપત ગાડીઓમાં ફરીએ, રાજા છે ને અમે રાજા જેમ જીવીએ. એ કાળા કાચ કાળી ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરીએ, રાજા છે ને અમે રાજા જેમ જીવીએ. એનો હોભળીને વિરોધીઓ ફફડે છે, નોમ હોભળીને વિરોધીઓ ફફડે છે. ચમક બજારમાં અશોક ભાઈ વનવે વનવે.
અલ્યા કાળા કાચ કાળી સ્કોર્પિયો ગાડીઓમાં ફરીએ.
તમને કોને છોડાયા?
દાદા દાદા
Thank you so much. શું કામ પડ્યું બોલો?
આ કઈ જગ્યા ઉપર લઈને આવ્યો એ?
રોકીભાઈ નું લોકેશન જ મળ્યું હતું.
એવું હે?
હા.
હળો તા.
આવ
રોકીભાઈ, રોકીભાઈ.
બોલો, તે મને છોડાયા શા માટે?
કારણ કે તું મારા ટક્કરનો માણસ લાગે છે એટલે તને છોડાયો.
ટક્કર
હા,
ટક્કરનો નહીં, પણ હું હે ને હેકર છું, હેકર.
એક કરો ને તો તું તારા ઘરનો હોય હે ને, રોકી બનીને જ રહેવાનું. અને તારે મારી ગેંગમાં સામેલ થવું તો તૈયાર થઈ જા.
ના, આ વાત ખોટી પડે. તારી આખી હિસ્ટ્રી મારા જોડે છે. એને કહેવાય શું?
કહાની.
કહાની આખી મારા જોડે છે. પેલા તું એક ચાની હોટલમાં નોકરી કરતો, નોકરી કરતો એટલે તે એક નાની ચોરી કરી, નાની ચોરી કરી એટલે તને લાલચ જાજી કે ના, કે હું આનાથી મોટી ચોરી કરીશ. મોટી ચોરી ચોરી કરી તે પછી તને તારા શેઠ પાડી ગયો, પાડી ગયો, પાડી ગયો ને. હા, એટલે તને પેલા તો હે ને બરાબરનો એક સર્વિસ કરી, તારી સર્વિસ કરી એટલે તારું થોડું આમ નોમ કે આટલા જણાને આને મારે કંઈક હજુર મજબૂત પીઠ હોવાની, એટલે તને એક વધારાને મારે. પછી તું તોય છતાં પણ માનવા તૈયાર નતો, એટલે આખા બજારમાં તને મોઢામાં ખાડું લઈને રખડાય. બરાબર બરાબર. એમાં પછી શું થયું? પેલા તો તને આખા હાઈવે ઉપર ખાડું મોઢામાં લઈને રખડાયો રખડાયો. એમાં તું એક આર્યો આવ્યો પોપલો, એમાં હીરો કચરો વેણતો હતો ને તને ભાઈ કઈ બોલાયો, એટલે તે આખી જિંદગી ભાઈ કોઈ રાખ્યો અને તારી ગેંગ હવે વધવા લાગી. બોલ, આટલી હે તારી કહાની મારા જોડે.
બસ રોકી, બસ હવે બંધ થઈ ગયા. હું તારી કહાની કહું. તું રોડ ઉપર મેણી વેણતો હતો અને પછી તે એક દુકાન ખોલી.
ઓફકોર્સ
દુકાનમાં અન્ય તને ભંગાર આલવા આવ્યો, હજુ એને તે લાખ રૂપિયા આલ્યા નહીં.
નહીં આલે.
સાચું કે નહીં?
સાચું,
એમાં ને એમાં પછી એ શટર બંધ કરીને તે મોટી દુકાન કરી. એ દુકાનમાં તું બહુ ભંગાર કમાણો અને એમાં ને એમાં તે ચિત્રને બૂચમાં નાખ્યો.
વેરી ગુડ. બૂચ મારે
હજુ કોઈને પૈસા આલે નહીં અને પછી હાલે ઈ તને ધમકાવે પણ તું હાથમાં આવતો નહીં.
નહીં આલે.
એ આમાં તું બહુ પૈસા કમાણો અને તારા જોડે હાલ બહુ પૈસા આવ્યા. અને એન ચીડ પાછા તને બે માણસ મળ્યા, રાહુલ અને કટિયો. સાચું કે નહીં?
સાચું,
ઈ તારે પેલાનો તારો નંબર ચુમ્માલી બત્રી બત્રી બે ચુમ્માલી, ઈ તારો નંબર છે. અને તારે મારી ગેંગમાં સામેલ થવું છે?
એ મેળ ના આવે.
તમ મેળ ના આવે.
તું ઓળખ હજુ રોવાને ઓળખતો નહીં યાર. રોકી ડોન ઓળખ્યો?
રોકી ડોન
ત્રણ વર્ષથી બંકો જેલમાં હતો.
અને સોડા રોમસા દાદાનો વાત છે.
તમારી ગરજ પડી એટલે મને છોડાયો. હવે મારે તમારી ગેંગમાં જોડાવું નહીં, જોડાયો. હવે પોલીસ કોઈ પોલીસની તાકાત નહીં કે આ રોકીને ગોતી કે આકાશ પાતાળ એક થઈ જાય, પણ રોમસાઈને ના. આ રોમસાઈ તો યાદ આવે, તારું નામ રોમસાઈ તો ખબર હે, જન્મ કુંડળી આકે મારા જોડે બોલે.
સાચું, પણ તારી તારે મારી ગેંગમાં સામેલ થવું પડશે.
ના.
રોકી, તું મારી ગેંગમાં સામેલ થઈ જા.
હા. ના, શક્ય જ નથી,
કેમ
મંજૂર નથી. હું કોઈની ગેંગમાં જોડાતો નહીં, હું અમે ગેંગ વધારું અને તારે મારી ગેંગમાં સામેલ થવું તો થઈ જા.
ના રોકી ના, મારે આટલા માણસો ઘણાય છે, તારે હજુ પણ આ ગેંગમાં આબુ તો આઈ જા.
મારી ગેંગમાં એ બહુ મોટું નામ કમાઈશ, જોન તો કાંડ કરીશ. પોલીસથી પોલીસ વાળા તારથી બીવાશે, તું પોલીસ વાળાથી નહીં બીવાય. બોલે આવું
અમે બિયાતો નહીં, નોમ પડે રોમસા દાદા એટલે પલ પલા પોલીસ વાળા થથરી જાય છે.
પણ આપણે તારી ગેંગમાં આવવાની જરૂર નહીં મારે.
તો નેકળ હવેલી બહાર, ઉભો થા.
તારી હવેલી તને મુબારક.
તો નેકળો.
મામા નાચી લો, નાચી લો. અને અમારે અમરસિંહની ખાસ ફરમાઈશ હોય એમના તરંગ વધુ હતો. એ કાળા કાચ કાળી સરપટ ગાડીઓમાં ફરીએ, રાજા છે ને અમે રાજા જેમ જીવીએ. એ કાળા કાચ કાળી ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરીએ, રાજા છે ને અમે રાજા જેમ જીવીએ.